હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. તો હું પણ મજામાં છું. પહેલાં બધાને જય માતાજી, જય ભીમા, ગુડ મોર્નિંગ. સવાર સવારના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને હજી દિવસ સૂર્યદાદા ઉગ્યા નથી ને ત્યાં કપા વીણવા પૂગી ગયા છે જવો. અને આજ છે ને અત્યારે દીના આમાં ઝાકળ આવેલ નથી ને લાડવા લાડવા વાળવાનું શરૂ થઈ ગયું છે. જો અમારે ભરતભાઈ લાડવા વાળા જ ને ઝાકળ નથી આવ્યો ને એટલે આમાં ગોળ આવેલો છે ને એટલે લાડવા વાળવાનું અત્યારે દીનું શરૂ થઈ ગયું છે. હા અશોકભાઈ, આ બધા છે ને જે આયલા આવે છે.
તમે નાસ્તો જોતો ને કે લઈ લો. હાલો તો લઈ જાઓ.
હા ભાઈ અહીં બેઠા બેઠા તાપ જ કરે એકલા. આજ ટાઈટ તો નથી જ તી.
કાતે આઈ રહ્યા દે કે લેતી જાય.
સવારની ચા આવી ગઈ છે, ચા આવી ગઈ છે ને નાસ્તો કરીએ છીએ બધા. અમારે અજયભાઈ
હે યા
ભીખો જઈ ભીખો
બળજો હારો હોય.
હે કેમ પણ ઝપટો બોલાવી દીધું તો આ એટલું હેઠું ઢોયો ભાઈ.
આમ જો. હરક પુદડી શરમાઈ ગઈ.
લે લાડવા વાળી લાગે. કાલ કાલના હાથ ધોઈ ધોઈને લાડવા કરેલા છે કે? હા
હવે લાડવા વાળવા દે હે, એને એક લાડવો ફરી આપતા.
હા એવું હતું.
હમ ટીમ કાઢી લેતી લાડવા વાળવા આવે.
હા
મને ખબર તો હું આવે થશે.
જો કે મિત્રો વાગી ગયા છે બાર, બાર વાગ્યા છે ને તો દેખા દેખા દેખાય છે, વાદળા થઈ ગયેલા છે.
તું ઉડે વાદળા નહીં આવે,
આજે વાતાવરણમાં છે ને પલટો આવી ગયેલો છે, એના હિસાબે હજી આ કપાસ વીણવાની મજા નહીં આવતી.
પલટો આવી.
હજી આમાં બધા લાડવા વાળે એવું આમાં ગળ છે એટલે લાડવા વાળે એવું થાય છે. હમ બધા આમ રમક્યું કરે ને રમક્યું એની જેમ કપા વીણે છે.
હા અશોકભાઈ, રમતું કરીને જેમ કપાવીને તો બધા કપાવીને
બાર તો વાગી ચાર થઈ ગયું ભરાઈ ગયું.
નહીં ને લાડવા બનાવે એમ, ખીરના લાડવા બનાવે છે.
આમ ત્યાં આમ વાતાવરણ આવું હોય તો એમ લાગે તેમ વિયો જાય ખબર ન પડે કા.
હે
વાતાવરણ આવું હોય તો તેમ વિયો જાય ખબર ન પડે.
હમ આજે અમારે છે ને કંઈ બોલતી નહીં.
મને એમ કે હજી દહ જ વાગે દહ જ વાગે.
એકલો કપાસ વીણો, કપાસ વીણો.
ગબા
હા છે હોટેલ
ખાઈને હાથ ધોવે છે. જો અમાર કાર્ડ વાહવાય સરે, ખેતર પૂરું થઈને વાહવાય. જો વાહવાય
અમે આવવાના છે મોટા
અમે આવવાના હે ને કૂતરા વાહવાય સરે. જો અમારી વાહવાય.
કૂતરા એ બપોરે શરૂઆત આવે.
હા, તું શું કરવા આવે?
હું પાણી પીવા આવું તો અત્યારે બપોરે પાણી તો આમ
હા, એ હું એ શું છે આ બધું?
હાથનો રંગ બદલી ગયો, ખબર જ ન પડી કે
કેમ બદલી જો? ઓલાને તો આમ એવું જ બટ કરે.
આ મિત્રો વાગી ગયા છે પાંચ, હવા પાંચ. કપાસ છે ને, કપાસમાં ગળ આવેલો છે. આવો કંઈક કપાસ છે. આમાં છે ને બધા લાડવા વાળવાની તૈયારી કરે છે.
તો હું લાડવા વાળો
જો હા જો
આમ આમ વાળી લાડવા ઓરે કે
અમારે પાયલ બેન ને અશોકભાઈ તો બે ભાઈ બે વાર લાડવા વાળા.
કેમ પણ લાડવા ઉડે કે
હાલે લાડવો
ખીર આવી ગઈ કે
અત્યારે આવ્યું.
લાડવો પડી ગયો મારો. નહીં ભાઈ કે હેનો લાડવો
એટલે ખીરનો લાડવો,
બે લાડવા મોકલાવું મારા વાલા.
બે લાડવા. આ લાડવા પણ કોણ ખાય?
એને ખાવાય ને આ તો મજા આવે પછી.
પોસો પોસો
આમાં ગાળ વાગીને લાડવો કહેવાય
ગળ તો આમાં છે જ તી. હમ
એટલે જ લાડવા હોય.
એટલે જ લાડવા વાળે ને.
હું સાણી આવી ગઈ.
હમ અને લાડવા નહીં વળે. ચાલો નહીં વળતા ને? હે હા છે સોઠે.
ચોટે હાથે કંટાળી ગઈ હું તો હાવ.
હે
હાવ કંટાળો આવી ગયો.
મારા ભાભીને બહુ લાડવા વાળતા આવે. કેમ વળી ગયો કે લાડવો મોટા વળી ગયો?
લાડુ હું ઠેલી નાખવા જાય તો પાછો હવે નડધું હાથે ચોટી જાય ને અડધું હેઠું પડી જાય.
હા
હું પાછું કસ્તર વાળું કાઢીને ઠેલી નાખ.
અમે દિનેશભાઈ લાડવા વળે પાંદડા સોટે.
પાંદડા કાઢવામાં જ રહી જાય.
આજે આખો દી લાડવા જ વળ્યા. હા ભરતભાઈ, આજ આખો દી લાડવા વળ્યા. આજ વાતાવરણ આવું છે કે કંઈક ધૂખડાટીયું.
અમે કપા નથી ભરતા ભાઈ, તું ખોટો શૂટિંગ ઉતાર. તો ખાલી આમ જોઈ બધા શું કરે.
તો તો મિત્રો, આપણે છે ને કપા ઠલીને કપા ઠલીને ગામમાં લીધા, ઘેરે આવ્યા છે, ઘેરે આવીને ખાઈ લીધું છે. ખાઈને પછી અહીંયા થોડાક તાપી લીધા છે. તાપીને હવે છે ને અમારે જવું છે ઓલી હોળીએ હોવા. ઘડીકને બેસવાનું છે અમારે, પછી હોવાનું છે. આ અહીંયા કંઈક કરે છે તો શું કરે?
મરચું છે.
મરચું ગયેલું તો
ધાણા પીડ્યા,
હજી ભાણે પીલા. હે
ડુંગળી માવી.
હમ
બધે ભાગી ગયા હવે.
ભાણે પીલા હજી મરચું ગયેલું હે.
મારો હથવારો મૂકી મૂકી હું એ ભાગું. મારો હથવારો મૂકી મૂકીને બધા ભાગી ગયા, તો હું એ ભાગું હવે.
બધા મરસાદ અહીંયા ખેંચી લઈ ગયો છે હવે. હા, તો બધા તાપે છે અમુક અમુક.
તમે બહુ કપાસ વીણો હો ભાઈ, વીસ જણા.
હે લા, ઓડિયા છે ને અમારે બિલકુલ બેસવાનું છે આપણે, પછી આપણે હોવાનું છે. આ ભાઈ માવો બનાવે, થોડોક બે પાંચ જોતા જઈએ કેવો માવો છે એમ સાક્ષી સખાડશો કે ભાઈ? હે, દસ રૂપિયા એમ ન હોય ભાઈ,
દસ રૂપિયા થાય. મારા કલર માવો તો બહુ મીઠો હે.
મીઠો છે એટલે જ તે સાખો તો હે ને.
હારું હારું ઉપર કાપી કાપીને કીધું બને.
લાવો, ઓલો બાંગુ નાખે છે આપણે ના એને માતા લો માવો માવો.
માવો નહીં મળે હો. મેં ખાઈને માવો નાખા ચાલે મોટા. માવો માવો.
તો મિત્રો, આપણે છે ને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે ને તો લાઈક કરતા રહો, શેર કરતા રહો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.